ડીસામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 141માં સ્થાપના દિનની ઉજવણી. આજરોજ ડીસા શહેર ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 141માં સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ ડીસા શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ તેમજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ડીસા શહેરમાં આવેલ પંચશીલ હાઈસ્કૂલ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે વંદે માતરમ ગીત, ઝંડા ગીત તથા જણગણ મન રાષ્ટ્રીય ગીત ગાઈ કોંગ્રેસના સ્થાપના દિનની ભાવપૂર્ણ ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમમાં કોંગ્રેસના શહેર પ્રમુખ મુકેશભાઈ સોલંકી, અજમલજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, કોંગ્રેસના આગેવાન અશ્વિનભાઈ પરમાર, એસસી સેલ પ્રદેશ ઉપાધ્યક્ષ, સેવાદળના પ્રકાશભાઈ ભરતિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, નગરપાલિકા કોર્પોરેટર જગદીશભાઈ મોદી, કોર્પોરેટર ઇમરાનભાઈ, કોંગ્રેસના કાર્યકરો ભાવેશ માળી, કાંતિભાઈ પરમાર, અશોક રાજપૂત, ડીસા શહેર ઉપપ્રમુખ અર્જણભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેર પ્રમુખ મુકેશભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના વર્ષ 1885માં થઈ હતી અને કોંગ્રેસે દેશની આઝાદી માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. દેશની સ્વતંત્રતા માટે કોંગ્રેસના અનેક નેતાઓ અને કાર્યકરોના બલિદાનને ક્યારેય ભૂલી શકાય નહીં તેમ તેમણે જણાવ્યું હતું. કોંગ્રેસની સ્થાપના દિવસની ઉજવણી દરમિયાન કાર્યકરોમાં ભારે ઉત્સાહ અને એકતા જોવા મળી હતી. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. 1885ના દિવસે આજની તારીખે 28 તારીખે સ્થાપના થયેલ છે. આજે ડીસા શહેર અને ડીસા તાલુકા કોંગ્રેસ અને સૌ આગેવાનો, હોદ્દેદારો, બધા વિવિધ અઢારે કોમના આલમના બધા કાર્યકરો ભેગા થઈ અને આજે સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે. આજે પંચશીલ હાઈસ્કૂલ ખાતે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રધ્વજની ઉજવણી કરેલ છે. રાષ્ટ્રગીત ગાઈ અને સન્માન સાથે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઝંડાને સલામી આપી અને આજે ઉજવણી કરવામાં આવેલ છે.
આજે 28 ડિસેમ્બર આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. 1885માં એક બ્રિટિશ નાગરિકે આની સ્થાપના કરેલી અને એ વખતે આ કોંગ્રેસની અંદર બુદ્ધિજીવી વર્ગ, શિક્ષિત અને વેપારી બધા જ આમાં જોડાયેલા હતા. એ કોંગ્રેસ આજે 141મી વર્ષગાંઠ ઉજવી રહી છે, ત્યારે આપણે બધાએ આ ઝંડાનું જતન કરવાનું, એનો આન બાન શાન જળવાય અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જે એના નીતિ રીતિના સિદ્ધાંતો ઉપર ચાલી રહી છે એમાં કોઈ પણ બાંધછોડ વગર આગળ વધે અને આ દેશના વિકાસમાં, દેશની પ્રગતિમાં બધા સહભાગી બનો એવી આજના દિવસે સંકલ્પ કરીએ.